ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલાના હસ્તે કઠલાલ તાલુકાના ભાનેર તાબે મોતીપુરા ડામર રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સરકારશ્રીની મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત કાચા રસ્તાઓને પાકા કરવાની યોજના મુજબ કઠલાલ તાલુકાના ભાનેર ગામથી મોતીપુરા બે કિમી લંબાઈના એકસો પાંત્રીસ લાખની રકમના મંજૂર થયેલ રસ્તાનું આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં કપડવંજ વિધાનસભા લોકલાડીલા ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, અનારા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી જીતેન્દ્રસિંહ ચૌહાણ, ભાનેર સરપંચ શ્રી સુધાબેન વિજયસિંહ સોલંકી, મહામંત્રી સોહિલભાઈ મલેક, મહિલા મોરચા પ્રમુખ શ્રી મમતાબેન રાવલ, યુવા મોરચા મહામંત્રી અશોકસિંહ સોલંકી, ઉપપ્રમુખ નટવરભાઈ પટેલ, નાયબ ઇજનેર કેતનભાઈ પરીખ, મુકેશભાઈ ઝાલા, પંચાયત સૌ સદસ્યશ્રીઓ, સૌ આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. માહિતી મુજબ આ રોડ બનવાથી ભાનેર તેમજ પેટાપર વિસ્તાર, મોતીપુરા વિસ્તારમાં તેમજ આજુબાજુ વિસ્તારના લોકોને અવરજવરમાં સરળતા પડશે તેમજ વર્ષોની સમસ્યાનો નિકાલ આવશે. રિપોર્ટર પ્રતાપસિંહ સોલંકી, કઠલાલ.